જે આ ફ્લાવરિંગ છે એનું અતિશય બહુ સરસ છે એનું, જે અત્યારે એની પટ્ટી થવા માંડી છે શીંગોની. બહુ રિઝલ્ટ સારું છે આનું ફૂલે પુષ્પાનું, અને બહુ પુષ્કળ આનો ગ્રોથ જબરજસ્ત છે એમ.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિત ગજેરા, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. કુણપુર વાસણા ગામે આપણે આવ્યા છીએ મનોજભાઈની વાડીએ. ફૂલે પુષ્પાનું વાવેતર કર્યું છે અને તમે અત્યારે જોતા હશો કે તુવેરની વચ્ચે તુવેર વાવેલી છે. તો આપણે સંપૂર્ણ માહિતી લઈએ મનોજભાઈ પાસેથી. મનોજભાઈ, તમારું આખું નામ, ગામ, તાલુકો, જિલ્લો જણાવી દો.
પટેલ મનોજભાઈ ભૈલાલભાઈ, ગામ વાસણા કુણપુર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. મેં આ બે વીઘાની અંદર ફૂલે પુષ્પા વાયેલું છે અને અતિશય વરસાદના પડવા હોવાથી વચ્ચે મેં એક ચા માલામાલનો ખેંચેલો છે.
હમ વધારે આપને ખ્યાલ છે કે આ વર્ષે વરસાદ વધારે હતો, જમીનમાં પાણી ભરાઈ રહે, એના કારણે તુવેર વહી જવાની બીક રહે કે તુવેર બળી જવાની બીક રહે. એના એટલે બેકઅપ સ્વરૂપે એણે જ્યારે વચ્ચે વાવવાનો સમય મળ્યો ત્યારે બીજી વેરાયટી વાવી દીધી. પણ આપણે જોવો છો કે ફૂલે પુષ્પા પાણી સામે ટકી ગઈ, બહુ સારું એવું છે. અમુક પાછળ વધારે હતું ત્યાં વહી ગઈ છે, પણ અત્યારે જો ફૂલે પુષ્પાનો ગ્રોથ છે એ સાડા છ સાત ફૂટ સુધી આવી ગયો છે અને ફ્લાવરિંગ પણ પુષ્કળ પ્રમાણમાં છે.
બહુ સારું છે.
એટલે બીજી જે વેરાયટીની જે બીક હતી કે બીજી વાવવી પડશે, આ વહી જશે, તો તો એ આમાં જોવા મળતું નથી. બીજું તમને હમ
અત્યાર સુધી એમાં જે વેરાયટી વાવી ફૂલે પુષ્પા વાયેલી છે, જે આ ફ્લાવરિંગ છે એનું અતિશય બહુ સરસ છે એનું, જે અત્યારે એની પટ્ટી થવા માંડી છે શીંગોની. બહુ રિઝલ્ટ સારું છે આનું ફૂલે પુષ્પાનું.
બરોબર. પછી બીજી વેરાયટીમાં તમે જોતા હોય કે ફૂટ કઈ રીતની થાય છે, આમાં નીચેથી થાય છે, બીજીમાં ઊંચેથી થાય છે.
હા, બીજું એક વેરાયટી આમાં
આ બ્રાન્ચીસની સંખ્યા વધારે છે,
હમ ડાળી,
જે આ જે મૂળમાં એને જે આ ડાળીયું નાખે છે અરે,
ડાળીઓ વધારે.
હા,
અને બહુ પુષ્કળ આનો ગ્રોથ જબરજસ્ત છે એમ.
અને ઉપરથી નીચે ફ્લાવરિંગ આવે અને બહુ ટૂંકા સમય. બધા વિડીયોમાં હું તમને કહું છું કે ફૂલે પુષ્પા છે, ફૂટ વધારે છે, પછી ડાળી પેટા ડાળીઓની સંખ્યા વધારે છે અને ઉપરથી નીચે ફ્લાવરિંગની શરૂઆત થાય. અને બીજું કે બે ફ્લાવરિંગની ગાંઠ હોય એની વચ્ચેની જગ્યા બહુ ઓછી હોય છે, એટલે ઓછા જ અંતરમાં વધારે ફ્લાવરિંગ અને વધારે શીંગો બેસવાની શક્યતા રહે, જેથી કરીને ઉત્પાદન વધારે મળે છે. બીજું કે અન્ય વેરાયટી છે, અમુક વેરાયટી જેમાં હજી ફ્લાવરિંગ ચાલુ થવાનું છે, આમાં હવે શીંગું બેસવાની હવે શરૂઆત થઈ ગઈ છે.
હમ.
તો એટલો સમય તમે વહેલું કાપણી કરી અને વહેલું તમે બીજું કંઈ વાવેતર કરવાનું હોય તો કરી શકો. અને બીજું કે આમાં ઓછા સમયમાં પાકે છે એટલે પાણીની ઓછી જરૂરિયાત રહે છે. તો પાણીના તંગીવાળા વિસ્તારમાં કે ઓછું પાણીની સુવિધા હોય એ ફૂલે પુષ્પાનું વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકે. ત્યાં સુધી મને રજા આપો, ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.